સુરતના ડિંડોલી વિસ્તારમાં અંગત અદાવતે મારામારીની ઘટના બની હતી. ઘટનામાં કાર ચાલકે એક યુવકના ગળાના ભાગે ચપ્પુ મારી દેતા યુવક ઈજાગ્રસ્ત થયો હતો. પોલીસે સામસામે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે, જેમાં પોલીસે ચાર આરોપીઓને પકડીને તેમને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ડિંડોલી વિસ્તારમાં આવેલા અંબિકા ટાઉનશીપમાં મારામારીની ઘટના બની હતી. વિડીયોમાં જોઈ શકાય છે કે લાકડાના ફટકા વડે યુવકોને માર મારવામાં આવ્યો હતો. મારામારીની આ ઘટનામાં બે યુવકોને ઈજા થઈ હતી. ડિંડોલી પોલીસે આરોપીઓને ઝડપી લઈ તપાસ હાથ ધરી છે. આશીષ સિંઘ તથા તેનો ભાઈ અર્પિત સિંઘ તથા આશીષનો મિત્ર તથા કારમાં આવેલા એક અજાણ્યા ઈસમે તેમના ભાણેજ સાથે થયેલા અગાઉ ઝઘડાની અદાવત રાખીને ઝઘડો કર્યો હતો, જેમાં બ્રેઝા કારના ચાલકે ભાણેજ અમનને ગરદનના ભાગે ચપ્પુના બે ઘા મારી દીધા હતા. તેમજ આશીષ સિંઘ તથા તેના ભાઈ અર્પિત સિંઘે તેના સાળા સંદીપ સિંઘ તથા ભાણેજ અમનને ફટકાઓ મારી માર માર્યો હતો અને આશીષ સિંઘે ભાણેજ અમનને દાઢીના ભાગે તથા ડાબા હાથના પંજાના ભાગે ચપ્પુના ઘા મારતા મહેન્દ્ર પ્રતાપ સિંઘ તેને બચાવવા વચ્ચે પડતા બ્રેઝા કારના ચાલકે ડાબા હાથના પંજાના ભાગે ફટકો માર્યો હતો, જે બાદ તમામ ઈસમો નાસી ગયા હતા. Bureau report, L K Star News, Surat.